ગીર સોમનાથના વેરાવળ તાલુકાના ભાલપરા ગામે જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મછુઆરાની અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહ ઉજવાયો હતો. કાર્યક્રમમાં રોડ, સ્ટ્રીટ લાઇટ, સ્વચ્છતા અને કચરાપેટી વિતરણ સહિત વિવિધ આયોજનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભાજપના આગેવાનો, વહીવટીતંત્ર અને સ્થાનિક લોકોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાલપરા ગ્રામ પંચાયત વિકાસના માટે ભવિષ્ય વધુ પ્રયાસો કરવાની ખાતરી આપવામાં આવી હતી.
સરપંચ તરીકે ફરજ બજાવું છું અને મારા ધર્મપત્ની ગીર સોમનાથ જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ફરજ બજાવે છે. સાથે સાથે આજે ચોવીસ વર્ષ નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી બન્યા, પછી નરેન્દ્રભાઈ ભારત દેશના વડાપ્રધાન બન્યા અને ચોવીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે વિકાસની યાત્રા છે અને વિકાસની યાત્રા આજે વિકાસ રથ લઈ અને gujarat સરકાર દ્વારા આજે અમારા ભાલપરા ગામે પધારેલા હતા. એમાં સરકારની જુદી જુદી યોજનાના લાભાર્થીઓને એનો લાભ આપવામાં આવ્યો. સાથે સાથે આ જે gujarat સરકાર અને ભારત સરકાર દ્વારા જે ભાલપરાની અંદર જે વિકાસની કામગીરીઓ કરવામાં આવી એના લોકાર્પણ કરવામાં આવ્યા. સાથે સાથે એ વિકાસની કામગીરીઓના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. સરકારની જુદી જુદી યોજના જેવી કે કચરા પેટીઓ છે, રોડ રસ્તા છે અને એવી સીસીટીવી કેમેરા છે, એવી જુદી જુદી સરકારના યોજનાનો ભાલપરા ગામને લાભ મળ્યો છે. એ યોજનાના જે ખાતમુહૂર્ત અને લોકાર્પણમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી મંજુલાબેન મુસાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ભાઈ માનસિંહભાઈ પરમાર તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સાથે સાથે વેરાવળ તાલુકાનું વહીવટીતંત્ર, તાલુકા વિકાસ અધિકારીથી માંડીને દરેક કર્મચારીઓ આજે ભાલપરા મુકામે જે સરકારની જુદી જુદી યોજનાઓનો લોકો સુધી સેવાનો લાભ મળે અને એ યોજનાને લાભાર્થીઓને કીટ વિતરણો કરવામાં આવી. સાથે સાથે આજના કામમાં જે વિકાસ યાત્રામાં ભાલપરા ગામને જે ભારત સરકાર તરફથી જે વિકાસના કામો મળ્યા છે. એ